શું કરે શિવાંશ?
ડાન્સ.
ક્યાં? મારી શિવને બહાર જવાનો હરખ આવે.
મમ્મી.
હા.
મમ્મી,
ક્યાં હતા બેટા? ક્યાં છે? પછી?
બકલો મળી ગયો.
ઓલો ઓલો.
પછી ગાય મળી.
ખોટી વાતું, ખોટી વાતું.
હરણ છે એક.
એક હરણ છે.
બાપાજીના કે હરણ ને તોય હરણ નથી આવતું.
તો એ હરણ નથી આવતું.
મારા કાકાને ફોન કર.
હા.
હરણને દોરી બાંધીને લઈ આવશે.
હા.
આ હીરો આપે મને.
પછી ટાઈગરને કોણીએ માર્યો તો?
બાપુજી.
હા.
ટાઈગર પછી લડતો હતો.
ટાઈગર લડતો તો?
હા.
ટાઈગર તો માણસને ખાઈ જાય કે?
હા, કરતો હતો.
એવું કોલે?
હા.
હલો હલો.
પછી હું એક દી લાકડી લઈને આવ્યો મોટી મોટી.
એમાં
પછી ટાઈગરને માર્યો, તી વયો ગયો તે.
શિવાંશ ટાઈગરને મારે?
હા.
હે?
ઈ ઓલા ઘડી દીપડા કેકલા બધા આવ્યો હતો ને બાપુજીને ત્યાં આવ્યો, પછી એને ખાઈ ગયો.
હા. એમાં
ટાઈગર દીપડાને.
ટાઈગર દીપલાને ખાઈ ગયો લ્યો. અને શિવાંશે લાકડી લઈને માર્યો.
પપ્પા.
હા.
હાય બોલું.
હા પેલું.
મમ્મી કહે કે શિવ ટાઈગરને મારવા જાય એમ વાતું કરે મને.
એમ વાતું કલે મમ્મા?
હા.
મમ્મા કલે કે શિવું?
પપ્પા.
પપ્પા કલે.
હા. પપ્પા ને કે નહીં બીજું ગીત વગાડે.
રગાડશે હો હમણાં. તું લાયનની વાત કર દે ની ભાઈ મને.
નહીં.
પછી બાપુજીના ખેતરમાં લાયન આવ્યો તો?
નથી આવ્યો છે.
હજી નથી આવ્યો?
એક હરણ હતું ને એક ટાઈગર હતો.
હરણ.
ને એને બે બચ્ચા હતા.
હરણને?
ને ટાઈગરને પણ હતા ને હરણને પણ હતા.
હરણને પણ બે બચ્ચા હતા અને ટાઈગરને પણ બે બચ્ચા હતા. વાર્તા કોઈ શિવાંશની હોય મસ્તની?
હા.
હા.
ને ગાય હતી ને તેનું બચ્ચું હતું.
હા. આહા હા.
ઓલો નાનો નાનો વાસલો હતો ને.
આય હાય, હા વાતો.
ગાયનો ગાયનો
પછી શું થયું?
ઓલું નાનો કેવું ડોશમાં હતા.
ડોસીમાઈ હતા?
હા, ડોશમાં હતા.
પછી ડોસીમાનું શું થયું તું?
ઓલા મોલિયા બનાવી લીધી હતી.
હે,
એની દીકરીને.
એની દીકરીને બચાવી લીધી હતી ડોસીમાએ.
ડોશીમાએ એના દીકરીને અહીંયા બોલાવી લીધી. પછી આમ વાહલો કરીને ઉચ્ચ કરી, બેટા તને કોને પલાવી દીધી?
એમ કીધું.
કે મને તો મોલભાઈએ પલાવી દીધી.
મોલભાઈએ મને પલાવી દીધી, પડી ગઈ હતી દીકરી ડોસીમાની. પછી શું થયું તું?
એના પપ્પા આવીને એને ઊભી કરી, પછી એને સાંડલો કર્યો.
હા,
એને દુખલાલી.
ચાંદલો કરીને દુખણા પણ લીધા. શિવાંશ કેવી વાતો કરે?
ખોટી વાતું.
ઈ પણ કે કે શિવાંશ ખોટી વાતો કરે. શિવાંશના વાળ તો જોવી પા ભમરી છે, ભમરી મારી દીકાની કા. શિવાંશ મજા આવે ને? ક્યાં જાય છે?
બધા રસ્તામાં ખોલવા આવ્યો.
બધાય રસ્તામાં હું રખડવા આવ્યો.
આવ્યો ને?
આવ્યો ને ભાઈ. તારો બર્થડે આવે છે હમણાં?
હા.
તો શું કરીશ બર્થડે માં?
ફુગા લટકાવી.
ફુગા લટકાવી, પછી બીજું?
ઓલું લઈ, કેક લઈ ને એનો ડબ્બો લઈ ને કેક બનાવી લેવાય, પછી ખાઈ લેવાય.
હા, ડબ્બો લઈને એમાં કેક બનાવી લેવાય ને પછી ખાઈ લેવાય. મને તો એમ થાય દીકા, આપણે છે ને કોઈ બિચારા છોકરા ઓલા હોય ને ભૂખા ગરીબના છોકરા હોય ને, એને બિસ્કિટ ખવડાવાય, એને મમ ખવડાવાય ને એમ બર્થડે ઉજવાય. કેકમાં શું હોય?
એમાં કેક છે ને.
તને કેકનું ફોનમાં જોઈ જોઈને હાવ કેક જ જોઈએ.
હું ક્યાં ના પાડું તને? તો કેક જ ખવડાવું.
તું ક્યાં ના પાડે કાં કે કેક જ ખવડાવે? તો કેક નથી લેવી ને આપણે?
હા, લેવી છે.
લેવી તો ખરી.
પણ માથી બધું ગાડી હોય છે ને, પછી કેક લેવા જવાની.
હા, તો બિચારા ભૂખા છોકરા હોય એને મમ ખવડાવાય ને.
ના,
હે,
અત્યારે ખાવાનું ન હોય.
તો તને ભૂખ લાગે એમ એને બિચારાને કોઈક દિવસ તારા હાથે ખવડાવ્યું હોય.
અત્યારે ખાવાનું ન હોય.
તો ક્યારે હોય?
સાંજે હોય.
તો આપણે સાંજે છોકરાઓને ખવડાવશું. કે તારે કેક જ ખાવી?
મને કેક જ ખાવી.
કેક.
મને બહુ ભાવે. સંદીપભાઈ આવશે ને, પછી એને કેક દેવીશ.
હા, ઓકે.
ગુલ્ફી લેવા જાય છે. ગુલ્ફી લેવા.
ક્યાં જવું છે તારે અત્યારે?
ગુલ્ફી લેવા.
કોને ખવડાવી ગુલ્ફી?
મને.
તને જ ખાવી?
હા.
શિયાળામાં ગુલ્ફી ખવાય?
હા.
ન ખવાય.
કટકો કરીને.
કટકો કરીને ખવાય. જો બહાર કેવું મસ્ત ના ઝાડ ને બધું આવે છે.
ને વૃક્ષ કહેવાય.
આને શું કહેવાય? ગાંડી ગીર કહેવાય.
વૃક્ષ કહેવાય.
વૃક્ષ કહેવાય. ઓકે, મને નહોતી ખબર વૃક્ષ કહેવાય.